Hello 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 hello. બોલીએ સદગુરુ દેવ કી જય, સત સનાતન ધર્મ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ગૌ માતા કી જય, ધનરાજ પીર મહારાજ કી જય, આઈ શ્રી શેણલ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. અને આજ રોજ ધનરાજપીર ગૌ સેવા ટ્રસ્ટ ના લાભાર્થે આવું સરસ મજાનું ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવેલ છે. અને આ સંતવાણીમાં પધારેલ વડીલો તેમજ માતાઓના ચરણોમાં રાજલબા ઝાલાના સહસ્ત્ર વંદન, તેમજ અહીંયા પધારેલ નાના મોટા ભાઈઓ તેમજ બહેનોની મારા નમસ્કાર. અને અમને અહીંયા આમંત્રણ આપ્યું તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને ઘોડો કરતા રહેજો, આવો અવસર પાછો નહીં મળે, કારણ કે નાણું મળશે પણ ટાણું મળશે નહીં. એટલા માટે વરસતા રહેજો. અને મારી વાણીની શરૂઆત ગૌ માતાને યાદ કરીને કરવી છે. ત્યારે શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી અને વળી મતી આપજો પણ ભૂલ્યા અક્ષર બતાવજો બતાવજો, અમે ગાઈ તમાણાએ ગુણ. राम नाम में अणसू और भोजन में होशियार, तुलसी जैसे जीव को बार बार धिक्कार। એવા ગાયો ના એ ગોવાળિયા જાટ ગાયો લઈને આવજો. એવા ગાયો ના એ ગોવાળિયા જાટ ગાયો લઈને આવજો. આય ગૌ માતા, એવા વાછરું બાપરે ને વલખા મારે ભરવાડિયા જાટ ગાયો લઈને આવજો.
એવા ગાયોના એ ગોવાળિયા જાત ગાયું લઈને આવજો. આ મારું ભાણોદર, આ મારી બહેનો, જય શ્રી રામ, જય શેણભાઈ. એવા ગાયોના એ દુજાને અડે દીવારે જબુકતા. એવા ગાયોના એ દુજાને અડે દીવારે જબુકતા. એવા એના રે વાસરુને ભૂખ્યા રાખું તો ગરવારણ મુને મારો ઠાકર ઠપકો આપશે. એવા ગાયોના, એવા ગાયોના, એ ગાયોના, એ ગોવાળિયા જાત ગાયું લઈને આવજો. હા, સરસ સાઉન્ડ. હા, આ મારું ભાણોદર, આવજો આવજો. જય દ્વારિકાધીશ, જય ગૌ માતા.
એવી સુખે આંબરે સાયબીને દુખે મારી માવડી, એવી ભીડું પડે ભાઈ આંબરે ને ઉમા ભરે મારી માવડી. ભીખણના દેવી ત્યારે આંબરે જેદી પડે રણમાં ગારે બાંધવા, એવી ભીડું પડે ભાઈ આંબરે ને કે આંબરે માવડી. આ મારું ભાણોદર ભાણોદર. આવજો જય ગૌ માતા. એવા ગોરલ રે એ ગવડીના દૂધ મેં ત્રાડિયું માં પીધાલો. એવી ગોરલ રે રાવણીના દૂધ મેં ત્રાડિયું માં પીધાલો. એવા એના રે વાસરુને ભૂખ્યા રાખું તો ભરવા રણુને મારો ઠાકર ટપકો આપશે. માવડી કોને કેવી નામીની વાતો, તું નથી કોઈ મારા ગમને મારી માં. હે મારી હોવણ સાબીની વાતું નથી કોઈ મારા ગમને મારી માં.
હા, મારું જણે સાઉન્ડ.
જોઈ મેં દુનિયા તારી આખી મતલબની યારી, આ બધા જ દુઃખો માયક તું માની જાગા ભરી જોયું.
તારા જેવું કોઈ નથી મારી માં, તારા જેવું કોઈ નથી મારી માં, તારા જેવું કોઈ નથી જગમાં.
જય ધનરાજજી મહારાજ.
આ મારું ભણોદર. જય ગૌ માતા, ગૌ માતા.
જય હો. એવા ગાયોના એ ગોવાળિયા જાટ ગાયો લઈને આવજો. એવા ગાયોના, એવા ગાયોના, એવા ગાયોના એ ગોવાળિયા જાટ ગાયો લઈને, ગાયો લઈને, ગાયો લઈને, ગાયો લઈને. બોલે ગૌ માતા કી.
અને અહીંયા દરેક ગ્રામજનોનું સ્વાગત ફૂલથી કરવામાં આવી રહ્યું છે. અને અહીંયા ખાલી 21 નામ જોઈએ છે 1100 રૂપિયાના, ખાલી 21 નામ. આજનો દિવસમાં ગૌત્રીના નામે છે તો ફક્ત 21 રૂપિયા અને 1100 રૂપિયા, 21 જણના નામ, ખાલી 1100 રૂપિયા.
હલ હા, ગામ લોકોનું ફૂલોથી સન્માન બધા સચવાઈ જાય, કોઈને એવું ના લાગે કે અમારું સન્માન નથી થયું. અને આ ગૌ માતા માટેનો કાર્યક્રમ છે એટલે કોઈને એવું લાગવું પણ ના જોઈએ.
જય હો.
અને જે આયોજક મિત્રો અહીં ખૂબ સરસ આયોજન કર્યું છે, એટલે આપ સૌને વિનંતી કે ફૂલોથી સન્માન તમે જે મળે એ સ્વીકારી લેશો. હલો,
અહીંયા દ્વારકેશ હોટલ તરફથી પાલડી તેમના તરફથી 1100 રૂપિયા આપવામાં આવે છે. તાળીઓથી વધાવો એમને. જય હો.
હલો, આ બધા સમસ્ત પરમાર પરિવાર દિયોદરનું સ્વાગત આયોજક મિત્રો કરવા માંગે છે. તો અહીં જે નામ બોલો એ તમામ સ્ટેજ ઉપર આવશો. અહીંયા આગળ સ્ટેજની આગળ ઠાકોર ભમરાજી સેંધાજી, અમરાજી સેંધાજી, બળવંતજી ભેમાજી, પટેલ રમેશભાઈ સગતાભાઈ, પ્રજાપતિ સુરેશભાઈ ભાણાભાઈ, ઠાકોર ભરતજી હરખાજી, ગુજરાત પોલીસ, વજીર મુકેશભાઈ બબાભાઈ, ઠાકોર ધોખાજી ભુરાજી, ઠાકોર જયંતિભાઈ હરચંદજી, દેસાઈ અમરતભાઈ બીજોલભાઈ, ઠાકોર જોઈતાજી ભેમાજી, ઠાકોર રમેશજી મેવાજી, પટેલ પ્રકાશભાઈ હરજીભાઈ, દેસાઈ બલાભાઈ રામાભાઈ, દેસાઈ લીલાભાઈ ખુમાભાઈ અને દરજી સુરેશભાઈ પાતાભાઈ. આ તમામ મિત્રો વડીલો જે હોય તે દિયોદરથી પધારેલ આપણા પરમાર પરિવારનું સ્વાગત કરશે. દર મહિને 1100ના દાતાશ્રીઓમાં અહીં નામ બે નામ આવેલ છે. હજુ મિત્રો 10 નામ આપણે જરૂર હતી. ડોક્ટર વિષ્ણુભાઈ ભાલુજી મોજરૂ તરફથી અને ગૌસ્વામી કૈલાસપુરી રેવાપુરી ખાણોદર તરફથી. જોરદાર તાળીઓથી આ દાતાઓને વધાવો મિત્રો. 10 નામ ખાલી કરવાના છે. દર મહિને 1100 રૂપિયા કે 1000 રૂપિયા આપી શકે એવા.
ખૂબ ખૂબ ધન્યવાદ. આજે જે ધનરાજપીર ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા જે સંતવાણીનું આયોજન કરેલ છે એની અંદર આજે સ્ટેજ પર બિરાજમાન તમામ સંતો, મહંતો, કલાકારોને આપ સૌએ વધાવ્યા છે. તો રાજલબા આજે છે કાઠિયાવાડથી અહીંયા આવ્યા છે, તો એમનું માન રાખવા માટે મારે 21 નામ જોઈએ 1100 રૂપિયાવાળા. રણાજી, 21 નામ જોઈએ છે 1100 રૂપિયાવાળા અને 21 નામ મને અહીંયા રાજલબાની ગાયકી પૂરી થાય ત્યાં સુધી ચોપડો આપી દેજો, તો કાઠિયાવાડથી આવેલો ફેરો અમારો અહીંયા સફળ થશે અને એ તમામે તમામ પૈસા ગૌશાળામાં જશે. કાયમ માટે નહીં, આજના દિવસ માટે આજે આપવાના છે, દર મહિને નહીં. એટલે 21 નામ આપી દેજો બધા અને સહયોગ આપજો. જય હો, જય હો.